મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પર્વના ભાગ 2માં આપ સર્વેનું સ્વાગત છે. હવે વાત કરીશું આપણે પતંગ મહોત્સવ વિશે. ગુજરાત અને રાજસ્થાનમાં પતંગ ચકાવવાના મહોત્સવનો ઉત્તરાયણના દિવસે ભારે મહિમા છે. આ ઉત્સવ પર વાસ્તવમાં સૂર્યની આરાધનાનું સવિશેષ મહત્ત્વ છે. પતંગ ચગાવીને ઉત્તર તરફ ગતિ કરતા સૂર્યને વધાવાય છે. ઘરના ધાબા ઉપર કે ખુલ્લા મેદાનમાં સમૂહમાં પતંગ ઉડાડીને આ દિવસે સ્વાસ્થ્ય અને ઉર્જાવર્ધક એવું સૂર્ય સ્નાન કરવામાં આવે છે. વિદેશમાંથી પણ પતંગોત્સવમાં ભાગ લેવા માટે પતંગ રસિયાઓ ભારતમાં આવે છે. તો ચાલો સાથે મળી આપણે સૌ આ પતંગોત્સવનો આનંદ માણીએ, પણ સાથે સાથે એ વાતનું પણ ધ્યાન રાખીશું કે આપણા પતંગની દોરી કોઈ અબોલ પશુ કે પંખી માટે જીવલેણ સાબિત ન થાય. માટે આવી ચાઇનીઝ દોરીનો આપણે સર્વે ત્યાગ કરીશું અને ખરા અર્થમાં પતંગોત્સવની મજા માણીશું. દાન સ્નાન દ્વારા મકર સંક્રાંતિની ઉજવણી. આ પવિત્ર પર્વે વહેલી સવારે લોકો ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ સ્થાન એવા પ્રયાગરાજમાં કે અન્ય કોઈ નદીમાં ઊભા રહીને હર હર ગંગે, નમામિ ગંગે, હર હર નર્મદે જેવા નાદ સાથે સ્નાનનો અને સૂર્યદેવને જળની અંજલિ આપવાનો આધ્યાત્મિક આનંદ અનુભવે છે. આ રીતે પણ આ સૂર્ય ઉપાસનાનું જ પર્વ બની રહે છે. મકર સંક્રાંતિએ દાનનો પણ ભારે મહિમા છે. આ દિવસે વિવિધ પ્રકારના દાન અપાય છે, જેમાં વસ્ત્ર, અન્નદાનનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ગૌ માતાઓને ઘાસચારાનું દાન કરવામાં આવે છે. પશુ પક્ષીઓને ચણ, ભૂદેવોને દક્ષિણા અને તલપાપડીનું દાન આપવામાં આવે છે. ભારતીય ધર્મ સંસ્કૃતિમાં પુણ્યદાનનું ગૌરવ કરવામાં આવ્યું છે. આદાન પ્રદાનની આ પ્રવૃત્તિ દ્વારા કરુણા અને પરોપકારનો અંશ ઉમેરાય છે. આ રીતે જોઈએ તો દયા કરો, દાન કરો એ મકર સંક્રાંતિનો મુખ્ય સંદેશ છે. આપને કેવી લાગી મારી આ માહિતી તે કોમેન્ટમાં જણાવશો અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. હવે મળીશું અંતિમ ભાગ 3ની અંદર.